નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે, સરકારની એક એવી યોજના આવી રહી છે કે જે યોજના થકી સગર્ભા મહિલાઓ કે જે હાઈ રિસ્ક પર જોવા મળતી હોય છે, કે જેના કારણે ઘણી વખત જે ડેથ રેશિયો છે તે આપણને વધતા જોવા મળી રહ્યા છે અને એ ડેથ રેશિયોને ઘટાડવા માટે કે પછી રોકવા માટે સરકારની ખૂબ જ મહત્વની યોજના આવી રહી છે. 1 એપ્રિલથી આ સરકારની નવી યોજના અમલમાં આવશે, જે કદાચ કહી શકાય છે તમામ મહિલાઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ઘણી વખત ક્યાંક ખર્ચના લીધે તો ક્યાંક સારા હોસ્પિટલ્સમાં ન જઈ શકવાના કારણે આપણે જોતા હોઈએ છીએ કે હાઈ રિસ્ક પર જે મહિલાઓ રહેતી હોય છે તેમના ડ્યુરિંગ પ્રેગ્નન્સી જે એમને તકલીફો થતી હોય છે કે પછી ઘણી વખત એવી સિચ્યુએશન્સ આવી જતી હોય છે કે જેના કારણે એમને સારા હોસ્પિટલમાં લઈ જવું ખૂબ જ જરૂરી રહેતું હોય છે અને ઘણી વખત ફાઇનાન્શિયલી કન્ડિશન સ્ટ્રોંગ ના હોવાના કારણે પણ જે મહિલાઓ છે તેમના મોત થતા હોય છે, તેમની મૃત્યુ થતી હોય છે. અને એની સાથે સાથે આપણે એ પણ જોઈએ છે કે જે નાના બાળકો છે તે પણ જન્મ પહેલાં તેમના પણ મોત થતા હોય છે. તો એવા જ ડેથ રેશિયોને રોકવા માટે ગુજરાતમાં પ્રથમ વખત આપણે જોઈ શકીએ છીએ કે કોઈ એવું રાજ્ય છે કે જે આ પ્રકારની યોજના લઈને આવી રહ્યું છે. રાજ્યમાં દર વર્ષે સરેરાશ જે આંકડો છે 700 છે. 700 સગર્ભાનું મોત આપણે જોઈ રહ્યા છે, સગર્ભાના મોત થઈ રહ્યા છે અને મૃત્યુદરને ઘટાડવા માટે જ 1 એપ્રિલથી સરકારની નવી યોજના અમલીમાં આવી રહી છે. યોજનાના અમલીકરણથી ડેથ રેશિયો જે છે 30થી 35% ઘટવાની આશા છે. સગર્ભાના જીવ બચાવવા સારવાર સાથે સહાય આપનાર ગુજરાત જે છે તે દેશનું પ્રથમ એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે કે જે આ પ્રકારની યોજના તમામ મહિલાઓ અને પરિવારને પૂરી પાડશે, કે જે ચોક્કસપણે આશીર્વાદરૂપ સાબિત થશે. ચર્ચા કરીશું કે સગર્ભા મહિલાઓમાં જે હાઈ રિસ્ક હોય છે તેના કારણો શું જોવા મળતા હોય છે અને જ્યારે પણ એ મહિલાઓ હાઈ રિસ્ક પર રહેતી હોય છે ત્યારે તેમને કેવા પ્રકારની સુવિધાઓ મળવી જોઈએ અને આ પ્રકારની યોજના જ્યારે ગુજરાતમાં અમલી થશે ત્યારે ખરેખર જે ડેથ રેશિયો છે તે કેટલો ઘટી શકે છે, ઇન મેડિકલ ટર્મ્સ કેવા પ્રકારની સિચ્યુએશનના કારણે મહિલાઓ હાઈ રિસ્ક પર મુકાતી હોય છે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર કલા શાહ, જેઓ ગાયનેકોલોજિસ્ટ છે એન્ડ મેનોપોઝ સ્પેશિયલિસ્ટ પણ છે. ડોક્ટર હિના શાહ આપણી સાથે છે, તેઓ પણ ગાયનેકોલોજિસ્ટ છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to Current Topic. Welcome to Current Topic.
Thank you.
G doctor કલા, સૌથી પહેલા રાજ્યમાં દર વર્ષે સરેરાશ 700 સગર્ભાના મોત થઈ રહ્યા છે. આંકડો કેટલો ચોંકાવનારો કહી શકાય છે અને શું કારણો આપને લાગે છે કે શા માટે જે સગર્ભા મહિલાઓ છે તેઓ હાઈ રિસ્ક પર મુકાતી હોય છે અને જે પ્રકારનો આંકડો સામે આવી રહ્યો છે કે દર વર્ષે સરેરાશ 700 સગર્ભાના મોત થઈ રહ્યા છે? ડોક્ટર કલા.
યસ, બહુ જ સાચી વાત છે અને સરકારે જે ફેસિલિટી આપણને આપી છે એ જાણવી ખૂબ જરૂરી છે અને એના માટે એકચ્યુઅલી ગામડામાં આની અવેરનેસ થવી જોઈએ. આનું રિલીઝ ગામડામાં જો થાય તો ગામડાની પુઅર બહેનો આને વધારે સમજી શકીએ. હવે કઈ કઈ મહિલાઓ હાઈ રિસ્ક કહેવાય? સૌથી પહેલા ઉંમર. જ્યારે સ્ત્રીની ઉંમર મોટી હોય, એટલે કે 35 વધારે ઉંમરની હોય અથવા 16 વર્ષથી નીચેની હોય, એ બંને સ્ત્રીઓ હાઈ રિસ્કમાં ગણાય.
જી
જ્યારે સ્ત્રી એનિમિક હોય, એટલે કે એનામાં લોહી ઓછું હોય, એને બ્લડ પ્રેશરની બીમારી હોય અથવા તો પ્રેગ્નન્સીમાં સોજા ચડે, એનિમિયા હોય અને સાથે બ્લડ પ્રેશર વધે, જેને ટોક્સિમિયા ઓફ પ્રેગ્નન્સી કહેવાય,
જી જી.
આ હોય, ડાયાબિટીક પેશન્ટ હોય, થાઇરોઇડ વાળું પેશન્ટ હોય અને મલ્ટીપારા થી ગામડામાં વધારે ડિલિવરી બહુ જ કોમન છે. જ્યારે સ્ત્રીએ 3-4 ડિલિવરી કરી હોય તો એના પછીની ડિલિવરી ઘણી જ રિસ્કી ગણાય છે, કારણ કે એનું ગર્ભાશય જોઈએ એવું કોન્ટ્રેક્ટ થાય નહીં અને એને લીધે એને બ્લીડિંગ થઈ શકે. આ થઈ સ્ત્રીના કારણો. બીજા ઘણા કારણો છે, પણ યુઝ્યુઅલી જનરલ પબ્લિકને જાણવા માટે આ કારણ ઇનફ છે. હવે આપણે જોવાનું કે બચ્ચાનું કઈ ડિરેક્શનમાં પ્રેઝન્ટેશન કહેવાય, એટલે કે માના પેટમાં બચ્ચું કોઈ વખત આડું હોય તો એ માણસ ડિલિવરી ન કરી શકે. કોઈ વખત એ બચ્ચું છે તો શોલ્ડરથી આવે તો ન કરી શકે. બચ્ચું હોય સીધું મોઢ માથેથી ન જ હોય, પણ એનો ફેસ પ્રેઝન્ટેશન કે ફેસથી આવતું હોય તો એ બચ્ચું ડિલિવરી, I mean માં એ બચ્ચાની ડિલિવરી ન કરી શકે. અને બચ્ચું ઊંધું કહેવાય. હવે ઊંધા બચ્ચામાં પણ એક એવી કેટેગરી છે કે જેમાં બચ્ચાના પગ સીધા મોઢા ઉપર આવતા હોય તો એ માણસ ડિલિવરી ન કરી શકે. અને સૌથી વધારે મને લાગે છે કે જનતામાં, ગરીબ જનતામાં, low middle, lack of awareness regarding the pregnancy and delivery, કારણ કે એ લોકો માને છે કે ડિલિવરી તો નેચરલ વસ્તુ છે, પટપટ થઈ જાય, પણ that is true.
G
એક કે એક ડિલિવરી માણસનું જોખમ છે, બચ્ચાનું અને માનું.
જી બિલકુલ. તો ડોક્ટર કલાએ આપણે ખૂબ જ જે સામાન્ય આપણે કારણો સામે આવતા હોય છે તેના વિશે જણાવ્યું છે કે જેના ધ્યાન રાખીને આપણે પણ અમુક સાવચેતી રાખી શકીએ.
હલો.
ડોક્ટર હિના, આપનું શું માનવું છે, મૃત્યુદર ઘટાડવા માટે 1 એપ્રિલથી સરકારની નવી યોજના આવી રહી છે, એની માટે શું કહેશો?
હા.
આ યોજનાની કેટલી જરૂરિયાત આપ એક ડોક્ટર તરીકે જોઈ રહ્યા છો?
ખાસ તો મેટર્નલ મોર્ટાલિટી જે છે, યસ, જે માતાનો મૃત્યુ દર છે એ ખરેખર ચિંતાનો વિષય છે અત્યારે.
જી ડોક્ટર હિના.
અને પ્રત્યેક ડિલિવરી, હલો હલો, પ્રત્યેક આવે છે ને?
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
ઓકે. પ્રત્યેક ડિલિવરી ઇટસેલ્ફ એ એક જોખમી ડિલિવરી છે. હવે અવેરનેસ એવી જરૂરી છે કે પ્રત્યેક ડિલિવરી હોસ્પિટલમાં અને એ પણ નિષ્ણાત તબીબની કાળજી હેઠળ થવી જોઈએ, તો તમે માતાનો મૃત્યુ દર ઘટાડી શકો. કોઈ પણ ડિલિવરી જ્યારે કોઈ પણ કોમોર્બિડિટી સાથે સંકળાયેલી હોય તો પણ એ હાઈ રિસ્ક પ્રેગ્નન્સીની અંદર જ આવે. જેમ કે ઘણી માતાઓ પહેલેથી જેને ડાયાબિટીસ હોય, હાઇપરટેન્શન હોય, ઘણાને આંચકીની બીમારી હોય, જેને કાર્ડિયાક પ્રોબ્લેમ હોય, જેને હૃદયના પ્રોબ્લેમ હોય, એ બધી જ ડિલિવરી જોખમી ડિલિવરીની અંદર આવે. મેટર્નલ મોર્ટાલિટીના મોટા ભાગના કારણોની અંદર જે કોઈ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે, જે અનએટેન્ડેડ ડિલિવરી થાય છે અને એમાં પણ હોમ ડિલિવરીઝ થાય છે, તો એની અંદર આ માતાના મૃત્યુનું પ્રમાણ વધી જાય છે. એમાં પણ મોસ્ટ કોમન કોઝ આપણે વિચારીએ તો ડિલિવરી દરમિયાન થતા બ્લીડિંગનું પ્રમાણ, જ્યારે એક્સેસિવ બ્લીડિંગ થાય ત્યારે પણ માતાનો મૃત્યુ દર વધે. પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ હાઇપરટેન્શન, મલ્ટીપેરિટી જેમ મેડમે કીધું એમ, અને એજ એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ઘણાને રિપીટેડ સિઝેરિયન થયા હોય અથવા તો જેનું હિમોગ્લોબિન ખૂબ જ ઓછું હોય, એ બધી જ હાઈ રિસ્ક ફિમેલ ગણાય, જેની અંદર મેટર્નલ મોર્ટાલિટીનો રેટ વધે. તો ગુજરાત સરકારે આ જે પગલું ભર્યું છે એ ખૂબ જ પ્રશંસનીય કાર્ય છે, જે માતાનું મૃત્યુ દર ઘટાડવા માટે મદદરૂપ થશે.
જી
ગવર્મેન્ટનો ટાર્ગેટ 35% જે છે એમાં 35% ઘટાડો કરવાનો છે. જે દર વર્ષે 700 જેટલી માતાઓના મૃત્યુ થાય છે એની અંદર ઘટાડો કરવા માટે થઈને સરકારે આ યોજના લાવ્યા છે, જેમાં જે કોઈ હાઈ રિસ્ક પેશન્ટ છે એને આઈડેન્ટિફાઈ કરવાના છે. આઈડેન્ટિફાઈ કરીને એને એક્સપેક્ટેડ જે ડેટ છે એના 7 ડેઝ પહેલા અને ડિલિવરીના 7 ડેઝ પછી એને હાઈ રિસ્ક જે સેન્ટર, કેર સેન્ટર છે એમાં નિષ્ણાત તબીબોની દેખરેખ હેઠળ રાખવામાં આવશે, જેથી કરીને એમને તમે પોષણક્ષમ આહાર આપી શકો, એમનું કોન્સ્ટન્ટ મોનિટરિંગ કરી શકો અને એને જોઈતી બધી જ મેડિકલ સુવિધાઓ આપી શકો, જેથી કરીને ઘણા બધા કોઝિસ એવા છે કે જે નિવારી શકાય છે, તો એમાં એને ઉપયોગી થશે. એ સાથે સાથે સરકાર દરેક સગર્ભા માતાઓને ડિલિવરી પહેલા અને પછી બે ટુકડામાં સહાય કરવા માંગે છે, 8,000 અને 7,000 ડિલિવરી પહેલા અને પછી, જેથી કરીને એ પૈસા પણ એમને આ બધા નાના કામમાં હેલ્પફુલ થઈ શકે. તો ખરેખર તો સરકારનું આ ખૂબ પ્રશંસનીય કાર્ય છે.
જી બિલકુલ. અને ડોક્ટર કલા, જે પ્રકારે ડોક્ટર હિનાએ પણ જણાવ્યું કે ખૂબ જ પ્રશંસનીય આ કામગીરી કહી શકાય છે. હવે અહીંયા વાત એ છે કે જે પ્રકારે ડિલિવરી પહેલા 8,000 અને બાદમાં રૂપિયા 7,000 સગર્ભાના ખાતામાં જમા થશે. હવે જે પ્રકારે આ નાણાકીય સહાય જે આપવામાં આવી રહી છે ડોક્ટર કલા, તે ખરેખર કેવી રીતે તમામ મહિલાઓ માટે મદદરૂપ સાબિત થશે? શું ખરેખર એવું બનતું હોય છે કે ક્યાંક નાણાકીય ખર્ચ ન ઉપાડી શકવાના કારણે પણ ઘણી વખત જે મહિલાઓ છે તેમના મોત થતા હોય છે?
બિલકુલ સાચી વાત કહી તે.
હમ
નાણાકીય માણસને તકલીફ હોય તો બહુ જ નેચરલ વસ્તુ છે કે એ વ્યક્તિ સારો ખોરાક ન લઈ શકે.
હમ
એ સ્ત્રીમાં એનિમિયા એટલે લોહીનું પ્રમાણ ઓછું હોય, જ્યારે પણ લોહીનું પ્રમાણ ઓછું હોય ત્યારે માં તો સફરર છે જ, પણ એનું બાળક પણ સફરર છે. એટલે જે સરકારે ડિલિવરી પહેલા મૂક્યા છે પૈસા, એને લીધે જો પેશન્ટ વધારે સારો ખોરાક અને દવાઓ, પણ વસ્તુ એવી મને લાગે છે કે આ વસ્તુની ખબર પેશન્ટને હોવી જોઈએ અને એ કેવી રીતે કરવી,
હમ
કારણ કે પેશન્ટને આ અવેરનેસ માટે ઠેર ઠેર આના વિશે જાગૃતિ લાવવા માટે કોઈ પણ રીતે, કાં તો તમે પેલું પીપળું આવે છે એ વગાડીને તે બધા ગામડામાં તમે રિક્ષા ફેરવો તો પ્રેગ્નન્ટ વુમનને ખબર પડે કે એને પૈસા મળી શકે એવું છે. કારણ કે અવેરનેસ પહેલા છે, પૈસા તો સરકાર બિચારી બધામાં આપે છે, પણ ખબર જનતાને કે એના માટે આટલો પૈસો રોકાયેલો છે અને એનો એ ઉપયોગ નથી કરી શકતા.
હમ હમ
એટલે પીએચસી સેન્ટર જ્યાં જ્યાં ચાલે છે ત્યાં ડોક્ટરે પણ જનતાને કહેવું પડે, ઇવન પ્રેગ્નન્ટ ના હોય ને ઘરનું કોઈ પણ આવ્યું હોય તોય કહેવાનું કે ભાઈ આ જાતની સરકારે ફેસિલિટી આપી છે.
હમ
અને ઠેર ઠેર જો પેલા લોગો બધા લગાડેલા હોય તો જનતાને વધારે ખબર પડશે, અને જનતાને ખબર પડે એ સૌથી મુદ્દાનું કામ છે.
હમ
અને આટલી જે આપણને પહેલા ને પછી બંને આપી છે એનો જો ખ્યાલ વુમનને હશે તો કોઈ પણ સ્ત્રી ડેફિનેટલી સારો ખોરાક ખાવાની છે, દવાઓ લેવાની છે. અને એને જો ખબર હશે કે કોને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કહેવાય, કોને કહેવાય, એ જો એને ખબર હશે તો એ જરૂરથી એનું પોતાનું ધ્યાન રાખશે અને સારી હોસ્પિટલમાં જવા માટે જાતને તૈયાર કરશે અને ગવર્મેન્ટ થોડાક પૈસા આપી રહી છે તો એનો એ ઉપયોગ કરી શકશે. માટે આ વસ્તુ બહુ જ સરસ ગવર્મેન્ટે કરી છે, પણ એની સાથે સાથે આની અવેરનેસ જે જનતાને જરૂરી છે, અમદાવાદને જરૂરી નથી, જ્યાં ગામડે ગામડે આની જરૂર છે અને ત્યાં જો અવેરનેસ એ ફેલાવી શકે તો આ મને લાગે છે કે સોનામાં સુગંધ ભળશે.
જી જી, બિલકુલ, ચોક્કસથી આપે ખૂબ જ સાચી વાત કરી છે ડોક્ટર કલા કે યોજનાઓ ઘણી બધી હોય છે પણ એ યોજનાઓ લોકો સુધી પહોંચતી નથી, એટલી અવેરનેસ જ નથી હોતી કે લોકોને ખ્યાલ આવે કે ખરેખર સરકારે આ યોજના બનાવી છે. અને એ પણ હું ખુલીને કહીશ કે ઘણી બધી વખત સરકાર પણ માત્ર યોજનાઓ લાગુ કરી દે છે પણ એનું અમલીકરણ પણ ન થાય ને લોકો સુધી પહોંચે છે કે નહીં એ વિશે સરકાર પણ ન જોતી હોય, ઘણી વખત એ પણ આપણે જોતા હોઈએ છીએ. એટલે ક્યાંક આપણને જ લોકોને આ યોજનાઓ સુધી પહોંચાડવું પડશે અને ક્યાંક લોકો પોતાની રીતે એટલા અવેર થાય કે એ યોજના સુધી પહોંચે અને એનો લાભ ઉઠાવી શકે. ડોક્ટર હિના, હવે અહીંયા વાત એ છે કે સામાન્ય રીતે ઇન મેડિકલ ટર્મ્સ ચોક્કસપણે આપ કહી શકશો કે જે હાઈ રિસ્ક જે સગર્ભા માતાઓ હોય છે તેમના જે મૃત્યુ છે ડિલિવરી પછીના દિવસોમાં પણ થતા હોય છે, એના કારણો શું હોય છે? એવું જાણવા મળે છે કે ડિલિવરી પછીના 7 દિવસ એવા હાઈ રિસ્ક રહેતા હોય છે, એ શા માટે અને એ 7 દિવસ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે કે જેનું ખાસ કરીને ધ્યાન આ યોજના હેઠળ પણ રાખવામાં આવશે?
ડિલિવરી પછીના જે પ્રથમ 7 દિવસ છે, આમ તો ફર્સ્ટ 24 અવર્સ ખૂબ જ ક્રુશિયલ હોય છે અને એના પછીના જે 7 દિવસ છે જેની અંદર મોર્ટાલિટી વધારે થતી હોય છે. મોસ્ટ કોમન જે છે 24 કલાકની અંદર એમાં બ્લીડિંગ હેમરેજથી વધારે થતું હોય છે અને 7 ડેઝની અંદર જે મધર્સને ઇન્ફેક્શન ડેવલપ થાય પાછળથી પોસ્ટ પાર્ટમ ઇન્ફેક્શન, એમાં પણ મેટર્નલ મોર્ટાલિટી વધારે થતી હોય છે. જે પેશન્ટને કાર્ડિયક અથવા તો કોમોર્બિડિટીઝ હોય છે તો એ અગ્રાવેટ થવાથી પણ 7 ડેઝની અંદર મોર્ટાલિટી થતી હોય છે. એટલે ડોક્ટર કલાબેને જણાવ્યું ને એ પ્રમાણે આ બધી વસ્તુની અવેરનેસ બહુ જરૂરી છે. જેમ કોઝિસ આપણે ડિસ્કસ કર્યા તો આ બધાનું માઇક્રો મેનેજમેન્ટ થાય, નાના નાના સેન્ટર ઉપર થાય, કેમ્પ થાય, રેડિયો ઉપર અથવા ટીવી ઉપર જાહેરાત થાય અને દરેક વ્યક્તિને પર્સન ટુ પર્સન કાઉન્સેલિંગ થાય અને બધાને હાઈ રિસ્ક પોઈન્ટ જો સમજાવવામાં આવે કે આ બધા કારણોથી તમારે બચવાનું છે, સાવચેત રહેવાનું છે, તો આપણે આ માતાનો મૃત્યુદર ઘટાડી શકીએ. અને એમાં પણ જો પ્રાઇવેટ જે ડોક્ટર્સ છે, પ્રાઇવેટ ક્લિનિક છે, પ્રાઇવેટ ડોક્ટરને પણ સરકાર અંદર આ જે સરસ કાર્ય ઉપાડ્યું છે એની અંદર ઇન્વોલ્વ કરશે અને એમનો પણ હેલ્પ લેશે તો ચોક્કસ માતાનો મૃત્યુદર ઘટાડવામાં આ ખરેખર હેલ્પફુલ થશે.
જી બિલકુલ. ડોક્ટર કલા, આપનું શું માનવું છે કે પ્રેગ્નન્સીના જે પછીના 7 દિવસ હોય છે કેટલા હાઈ રિસ્ક હોય છે અને એના શું કારણો હોય છે અને એ સાથે સાથે એ પછીના દિવસોમાં પોષણક્ષમ આહાર એ લેવું કેટલું જરૂરી છે અને કેટલા એવા લોકો, આપને તો અનુભવ પણ હશે કે જે પોતાની ફાઇનાન્શિયલ સ્ટ્રોંગ હોવાના કારણે પોષણક્ષમ આહાર ન લઈ શકતા હોય, જેના કારણે ઘણી વખત જે બાળકો છે તેમના પણ મોત થતા હોય છે અને જે મહિલાઓ છે તેમના પણ મોત થતા હોય છે?
વેલ, એકચ્યુઅલી પ્રેગ્નન્સીમાં એક જે ડિઝીઝ છે એ ટોક્સિમિયા ઓફ પ્રેગ્નન્સી, એટલે એમાં પ્રેગ્નન્ટ ટિશ્યુ, એટલે માં પ્રેગ્નન્ટ થાય ત્યારે એનું બ્લડ પ્રેશર વધારે હોય છે, એને સોજા ચડે છે અને એ જો આપણે ટ્રીટ ન કરીએ અને એની ઇફેક્ટ 7 દિવસ સુધી રહે છે ડિલિવરી પછી એ તે, એટલે એ તમે જો ટ્રીટ ન કરો તો માણસ, સ્ત્રીને એક્લેમ્શિયા, એક્લેમ્શિયા એટલે ફીટ આવે છે અને એક વખત સ્ત્રીને ફીટ આવે તો સ્ત્રીની લાઈફનું પર્સન્ટેજ ઘણું જ ઘટી જાય છે. માટે સૌ પહેલા જ્યારે પણ સ્ત્રી પ્રેગ્નન્ટ હોય ત્યારે એને બને ત્યાં સુધી સોજા અને એનું બ્લડ પ્રેશર અને વેઇટ ગેઇન, એનો સોજાને લીધે વેઇટ ગેઇન થાય, એટલે એ જે ત્રણ સ્ટાન્ડર્ડ રૂલ છે એનું બહુ જ વોચ કરવું જોઈએ. અને જો વોચ કર્યું હોય છતાં પણ થયું હોય તો ડિલિવરી પછી 3-4 દિવસ તો ડેફિનેટલી એના ઉપર તમારે કેર કરવી પડે. અને એક વસ્તુ ખુશી એ પણ કહું કે જે સ્ત્રીને ટોક્સિમિયા પ્રેગ્નન્સીમાં થયો હોય, જે પ્રમાણે મેં કહ્યું બીપી વધ્યું હોય, સોજા આવ્યા હોય વગેરે, એ સ્ત્રી ભવિષ્યની બ્લડ પ્રેશરની કેન્ડિડેટ છે. માટે આપણી એ પણ ફરજ છે પેશન્ટને કહેવાની કે એક વખત તમને ટોક્સિમિયા થયું તો નેક્સ્ટ પ્રેગ્નન્સીમાં થવાની પૂરી શક્યતા છે અને એમને પણ તમારું બ્લડ પ્રેશર ભવિષ્યમાં વધી શકે, એના માટે તમારે કેર કરવી જોઈએ. હવે ન્યુટ્રિશનની વાત કરીએ. બાકી તો આ સબ્જેક્ટ એટલો બધો બેટા લાંબો છે કે હું ડાયાબિટીસને લઉં ને થાઇરોઇડને લઉં તો આપણે પૂરું જ ન કરી શકીએ.
જી બિલકુલ.
પણ આપણે જો ન્યુટ્રિશનને વિચાર કરીએ તો દરેક માને ડિલિવરી થઈ ગઈ એટલે કામ પતી ગયું એવું છે જ નહીં. એના બચ્ચાને જ્યાં સુધી ફીડિંગ આપે, અને આઈડિયલી તો હવે 9 થી 10 મહિનાનું બચ્ચું થાય ત્યાં સુધી ફીડિંગ લેવું પડે, દેવું હિતાવહ છે બચ્ચા માટે. તો જ્યાં સુધી ફીડિંગ લે ત્યાં સુધી એના ડાયટમાં પ્રોટીનનું પ્રમાણ વધારે હોવું જોઈએ, અને કાર્બોહાઈડ્રેટ, ફેટ બધું જ હોવું જોઈએ, વાઇટામિન્સ, દરેક વસ્તુ હોવી જોઈએ. પણ આપણે ત્યાં ફેટ એટલી વધારે આપે, શીરો ખવડાવી દે. એની જગ્યાએ જો વધારે દાળ આપે, જાડી દાળ આપે, વધારે કઠોળ આપે કે જેમાં પ્રોટીન છે, દૂધ આપે, દહીં આપે, ચીઝ આપે, જે પોસિબલ, એટલે જેટલી તમારી તાકાત બહેનની હોય પૈસાની દ્રષ્ટિએ એ પ્રમાણે. અને શીંગ ને ગોળ, સી, શીંગ ને ગોળ is a very nutritive things. તલસાંકરી, એમાં કેલ્શિયમ બહુ છે, જેને લીધે બચ્ચાનું બેઝિક કેલ્શિયમ માના ધાવણમાંથી જ શરૂ થાય. એટલે આ જો ન્યુટ્રિટિવ ફૂડમાં લે અને સરકાર એને ફ્રી ફૂડ આપે, અમુક અમુક આઈટમો કે દૂધ આપે, દહીં આપે, ચીઝ આપે, તો આપણે ઘણો એને રાહત મેળવી શકીએ.
ઓકે.
અને ખુશી, છેલ્લે હું એક એટલું કહીશ, not with this question, પણ મારો આ ક્વેશ્ચન હતો કે અવેરનેસ કરવી જોઈએ.
હમ
અવેરનેસમાં એકલું બેટા ગવર્મેન્ટ કરી જ ન શકે.
હમ
બધી જ જનતાની ડ્યુટી છે કે જેટલા જેટલાની પાસે નોલેજ છે એ એને સ્પ્રેડ કરે. અને હું એની અંદર, કારણ કે મારું કામ જ અવેરનેસનું છે, અત્યાર સુધી મેનોપોઝની કરી, હવે સંસ્કારની અવેરનેસ કરું છું. તો આ અવેરનેસમાં, પ્રેગ્નન્સી અને ડિલિવરીની અવેરનેસમાં હું કે મારું આખું જે મારી ટુકડી છે, બધી બહેનો છે મારી સાથે સંસ્થામાં, એ બધા we are ready to support the government, કારણ કે આ વસ્તુ બહુ જ કરવાની જરૂર છે. Please, thank you.
જી, એટલે જ આપણે પણ આ વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છે ડોક્ટર કલા. ડોક્ટર હિના, હવે અહીંયા હાઈરિસ્ક સગર્ભા જે મહિલાઓ હોય છે એમના સૌથી પહેલા તો છે ને લક્ષણો કેવી રીતે આપણે ઓળખવા જોઈએ? કારણ કે આ યોજના પણ છે ને એમાં પણ એ બાબતનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે કે જે પણ હાઈરિસ્ક સગર્ભાવાળી મહિલાઓ હોય એમને લગભગ એમના લક્ષણોની ઓળખ કરીને ડિલિવરીના 7 દિવસ પહેલાથી જ દાખલ કરી દેવામાં આવે, એ કેટલું જરૂરી?
હાઈ રિસ્ક સગર્ભા પેશન્ટ છે કે નહીં એ તમારા ડોક્ટર જ્યારે એક્ઝામિન કરશે ત્યારે જ ખબર પડશે કે ભાઈ, આ પેશન્ટ હાઈ રિસ્ક છે. જેવી રીતે અત્યારે આપણે ચર્ચા કરી કે પેશન્ટને ટોક્સેમિયા હોય, સોજા આવતા હોય, જેનું પ્રેશર વધારે હોય, જેનું એનેમિયા એટલે હિમોગ્લોબિનનું લેવલ ઓછું હોય, આ બધા સામાન્ય જે બધા મુદ્દાઓ છે એ બધા જ આશા વર્કરોને પણ શીખવાડવામાં આવે છે, જે ફિલ્ડમાં જઈને પેશન્ટને જોઈ અને હોસ્પિટલ સુધી પહોંચાડી શકે. હોસ્પિટલમાં દરેક પ્રેગ્નન્ટ પેશન્ટને, હું તો એમ કહીશ કે દરેક પ્રેગ્નન્ટ સ્ત્રીએ એકવાર મિનિમમ હોસ્પિટલની મુલાકાત લેવી જરૂરી છે. આજે પણ એવા કેટલાય પેશન્ટો પ્રાઇવેટમાં પણ આવે છે કે જેની એક પણ એન્ટીનેટલ વિઝિટ ના થઈ હોય અને ડિલિવરી માટે આવતા હોય છે. તો આ જ્યારે એન્ટીનેટલ વિઝિટ થશે તો ડોક્ટર એમાંથી હાઈ રિસ્ક પેશન્ટને અલગ તારવી શકશે કે ભાઈ, આનું બાળક આડું છે, ઊંધું છે અને પગે સોજા આવે છે, આનું કાર્ડિયક સ્ટેટસ બરાબર નથી અને થાઇરોઇડની બીમારી છે. તો આ બધા મુદ્દાઓ અલગ કાઢી અને હાઈ રિસ્ક પેશન્ટ આપણે અલગ તારવી શકીએ. હવે અત્યારના સમાજની અંદર ઘણા સારા સારા કન્સેપ્ટ પણ ડેવલપ થયા છે અને હવે તો આપણી ગવર્મેન્ટ સ્કૂલની જે બાળાઓ છે એનું પણ એનિમિયા એટલે હિમોગ્લોબિનનું લેવલ ચેક કરે છે. એટલે પ્રાઇમરી સ્ટેજથી જ આપણને એ દરેક જે બાળા છે, જે ભવિષ્યની માતા છે, એનું હિમોગ્લોબિનનું લેવલ, એનિમિયાનું જે સ્ટેટસ છે એને આપણે કરેક્શન કરવા માટે પ્રોપર આપણને ટાઈમ મળે. અને એવી જ રીતે પ્રી મરાઇટલ કાઉન્સેલિંગ અને પ્રી પ્રેગ્નન્સી પણ કાઉન્સેલિંગ હોવું જરૂરી છે કે જે કપલ પ્રેગ્નન્ટ થવા માંગે છે અને જે સ્ત્રી માતા બનવા માંગે છે એનું પણ એકવાર ગાયનિક ચેકઅપ થયું હોય તો ખબર પડે કે ભાઈ આને હિમોગ્લોબિન પ્રોપર છે કે નહીં, આનું પ્રેશર બરાબર છે કે નહીં, આ સ્ત્રી માતા બનવા માટે યોગ્ય છે કે નહીં, એનું જે ન્યુટ્રિશનલ સ્ટેટસ છે, એનું વિટામિન D3 નું લેવલ ગણો કે B12 નું લેવલ ગણો, એના બોડીની અંદર પ્રોપર ન્યુટ્રિશનલ વેલ્યુ છે કે નહીં. તો આ લેવલથી જ જો એ બધી તપાસ થવા માંડે તો આપણને હાઈ રિસ્ક પેશન્ટ અલગ તારવવા માટે ઈઝી થઈ શકે. અને પછી આપણે એ પેશન્ટને હાઈ રિસ્ક સેન્ટર ઉપર કે જ્યાં કાર્ડિયક સુવિધા હોય, જ્યાં એન્ટીનેટલ બધી જ સુવિધા હોય, જ્યાં કિડનીનું પણ સેન્ટર હોય અને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી યુનિટ સાથે સાથે NICU એટલે નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ હોય, એવા સેન્ટર ઉપર સરકાર એને 7 દિવસ પહેલા દાખલ કરી શકે. એટલે આ બધા જ લેવલે તપાસ થવી ખૂબ જરૂરી હોય છે, તો જ તમે હાઈ રિસ્ક પ્રેગ્નન્સીને અલગ તારવી શકો.
જી બિલકુલ, અને એટલા જ માટે આ યોજનામાં પણ આ બાબત ને સામેલ કરવામાં આવી છે. તે હાઈ રિસ્ક સગર્ભા મહિલાઓ હોય, એમના લક્ષણો જાણીને ડોક્ટરે તમને કહ્યું હોય તો 7 દિવસ પહેલાથી તમને દાખલ કરવામાં આવે છે. તો એ જે પ્રકારે આ યોજના વિશે આપણે વાત કરી રહ્યા છે તે જોતા ચોક્કસપણે કહી શકાય છે કે આ યોજનાના અમલીકરણ પછી સગર્ભા મહિલાઓના જે મોત અત્યારે વધારે જોવા મળી રહ્યા છે તેના આંકડાઓ ચોક્કસપણે ઘટી શકશે.
ચોક્કસપણે આવશે.
જી, સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર હિના, બંને મારી સાથે ચર્ચામાં જોડાયા અને આ વિશે યોગ્ય માહિતી પણ લોકોને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. તો સગર્ભાના જીવ બચાવવા તેમને સલાહ અને સાથે જ તેમને સારવાર આપનાર ગુજરાત પ્રથમ એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે કે જે પ્રકારની યોજના લઈને આવી રહ્યું છે કે જેથી સગર્ભા મહિલાઓના મોતને રોકી શકાય અને એનો જે ડેથ રેશિયો છે તેને ઘટાડી શકાય. ડિલિવરી પહેલાં રૂપિયા 8,000 અને બાદમાં રૂપિયા 7,000 સગર્ભાના ખાતામાં જમા થશે, જેથી કરીને પહેલાં જે નાણાકીય સલાહ છે તેનાથી તેઓ તેમની સારવાર લઈ શકે અને ત્યારબાદની જે નાણાકીય સલાહ છે તેનાથી તેઓ પોષણક્ષમ આહાર લઈ શકે, જેથી કરીને જે સગર્ભા મહિલાઓના મોત આફ્ટર ડિલિવરી પણ થતા હોય છે તેને પણ રોકી શકાય. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.